આજે સવારથી જ એક ચર્ચાએ જોર પકડ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ જાય છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ america જઈ રહ્યા છે. આ america જવાની ચર્ચા વચ્ચે ત્રણ નામોની પણ ચર્ચા આવી અને આ ત્રણ નામોની અંદર કનુ દેસાઈ, ઋષિકેશ પટેલ અને Harsh sanghvi, આ ત્રણેયના નામની ચર્ચા થઈ. પરંતુ શું છે વાસ્તવિકતા? કારણ કે Bhupendra Patelને લઈને ઘણી બધી વાર આ પ્રકારની ચર્ચાઓ સામે આવી ચૂકી છે કે તેમના દીકરાની બીમારીના કારણે તેઓ america treatment માટે જઈ રહ્યા છે. પરંતુ ખરેખર Bhupendra Patel જાય છે કે america જાય છે? શું છે આખી વાત? તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો nirbhay News. મુખ્યમંત્રી Bhupendra Patelના કાર્યકાળને 3 વર્ષનો સમય પૂર્ણ થઈ ગયો છે, પરંતુ આ 3 વર્ષ દરમિયાન એવી ઘણી બધી વાર ચર્ચાઓ આવી કે મુખ્યમંત્રી Bhupendra Patel હવે મુખ્યમંત્રી તરીકે રહેવા નથી માંગતા અને ફરી એકવાર ચર્ચા આવી. આજે સવારથી જ સતત ચર્ચા ચાલી રહી છે કે મુખ્યમંત્રી Bhupendra Patel હવે america જવાના છે, તેમના દીકરા અનુજની જે બીમારી છે તેના ઈલાજ માટે તેઓ america જવાના છે અને 1 મહિના માટે ગુજરાતમાં અન્ય કોઈને મુખ્યમંત્રીનો ચાર્જ સોંપવામાં આવશે. હવે આ ચર્ચામાં સત્ય કેટલું? તો અમે મુખ્યમંત્રી Bhupendra Patel સાથે જોડાયેલા ઘણા બધા એવા લોકો સાથે વાતચીત કરી અને એ વાતચીતની અંદર એટલું તો સ્પષ્ટ થઈ ગયું અને ભૂપેન્દ્રભાઈએ પણ સ્પષ્ટ કરી દીધું કે તેઓ ક્યાંય નથી જઈ રહ્યા, તેઓ ગુજરાતની અંદર જ છે. પણ આ પ્રકારની ચર્ચાઓ દર વખતે શરૂ કોણ કરે છે, આ સવાલ પણ અમારા મનમાં થઈ રહ્યો છે. કારણ કે જ્યારે પત્રકાર લખી રહ્યો હોય છે તો એટલું ચોક્કસ હોય છે કે આગ હોય તો જ ધુમાડો ઉઠે અને આ ચર્ચાઓ કેમ આવતી હોય છે બજારની અંદર, તેના ઉપર પણ અમે જ્યારે લોકો સાથે વાતચીત કરી ત્યારે અમને એ વસ્તુનો અહેસાસ થયો કે આ જે વાતો હોય છે તેની શરૂઆત પણ ભારતીય જનતા પાર્ટીમાંથી જ કરવામાં આવતી હોય છે. ભારતીય જનતા પાર્ટીમાં આ એક પરંપરા અત્યારે જોવા મળી રહી છે. જ્યારે વિજય રૂપાણી હતા ત્યારે પણ સતત એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે વિજય રૂપાણી બદલાય છે, વિજય રૂપાણીની જગ્યાએ નવા મુખ્યમંત્રી આવે છે અને પરિસ્થિતિ એ હતી કે વિજય રૂપાણીએ તો એક પત્રકાર ઉપર રાષ્ટ્રદ્રોહનો કેસ પણ કરી દીધો હતો. પણ ભૂપેન્દ્રભાઈને લઈને જે પ્રકારની ચર્ચાઓ આવે છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો અંદર અંદરનો જે ગણગણાટ છે તેને પણ જવાબદાર માનવામાં આવે છે. એવું કહેવાય રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે ગણગણાટ થાય છે તેની વાત ક્યારેક ને ક્યારેક કોઈક નેતા થકી પત્રકાર સુધી પહોંચે છે અને જ્યારે પત્રકાર સુધી પહોંચે છે ત્યારે એ વાતનું કન્ફર્મેશન કર્યા વગર, કારણ કે એ ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા પહોંચી હોય છે અને માટે પત્રકાર તેને પોતાના પબ્લિકેશનમાં છાપી દે છે અને પછી શરૂ થાય છે વાતો.
અને ક્યાંક ને ક્યાંક એવું કહેવાય છે કે આની શરૂઆત પણ કે ભૂપેન્દ્રભાઈ જઈ રહ્યા છે America, તેની ચર્ચા પણ આવી જ રીતે શરૂ થઈ અને આ ચર્ચાનું પરિણામ શું આવ્યું તો આજે સાંજ પડતા સુધીમાં હર્ષ સંઘવીએ એક ખુલાસો કરી દીધો. અને કારણ કે જે ત્રણ નામોની ચર્ચા થઈ રહી હતી, જેમાં કનુ દેસાઈ, ઋષિકેશ પટેલ અને હર્ષ સંઘવીના નામની ચર્ચા થઈ રહી હતી, કારણ કે Harsh sanghvi એવું કહેવાય છે કે દરેક વસ્તુ પર ત્વરિત રિએક્શન આપે છે. તોફાનો પણ થાય ગુજરાતની અંદર તો તેના ઉપર પણ ત્વરિત એક્શન લે છે અને એવી જ રીતે આજે પણ ત્વરિત તેમને રિએક્શન આપી દીધું અને તેમને કહી દીધું કે ભૂપેન્દ્રભાઈ ક્યાંય નથી જઈ રહ્યા. પહેલા હર્ષ સંઘવીને સાંભળી લઈએ.
આ સંપૂર્ણ અફવા, સંપૂર્ણ ખોટી બાબત જે કોઈ લોકોએ ફેલાવેલી છે તે તમામ લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર માત્ર ને માત્ર વિપક્ષ અને માત્ર ને માત્ર અફવા ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે, હું ફરી કહું છું, ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે પગલાં લેવામાં આવશે.
આપણે સીએમ સાહેબના છોકરા જવાના નથી, America આવ્યા છે.
બહુ ક્લિયર મેં કહ્યું, બેજવાબદારીપૂર્વક માત્ર ને માત્ર વિપક્ષના ઇશારે અને જે કોઈ લોકોએ આ અફવાઓ ફેલાવેલી છે તે તમામ લોકોને આજે નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર બેજવાબદારીપૂર્વક અને ખાસ કરીને કોઈ બાબતની તો ક્યાંક તો શરમ હોવી જોઈએ. તમે અફવા ફેલાવવામાં કોઈના બાળકને બી એની અંદર જોડી લેવું, આ કઈ રીતે ચાલી શકે? આ કડકમાં કડક પગલાં ભરવામાં આવશે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતને લેવામાં આવી છે.
હર્ષ સંઘવીને તો તમે સાંભળી લીધા અને Harsh sanghvi અહીંયા આગળ એક્શન લેવાની વાત પણ કરી દીધી, કારણ કે ક્યાંક હર્ષ સંઘવીનું નામ પણ જે છે તે ચર્ચામાં હતું, એટલે માટે હર્ષ સંઘવીને લાગ્યું હશે કે ફોડ પણ મારે જ પાડવો પડશે, એટલે હર્ષભાઈએ તો ફોડ પાડી દીધો. પણ હવે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે આ ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટીમાં પણ વિજય રૂપાણી હતા અને વિજય રૂપાણીના નામને લઈને સતત ચર્ચાઓ ચાલતી હતી કે વિજયભાઈ જઈ રહ્યા છે, વિજયભાઈ ને મુખ્યમંત્રી પદ ઉપરથી હટાવવામાં આવી રહ્યા છે. પણ જે દિવસે થયું એ દિવસે કોઈને પણ અહેસાસ નહોતો કે વિજયભાઈને અત્યારે હટાવવામાં આવશે, કારણ કે અચાનક જ દિલ્હીથી સંગઠનના મહામંત્રી આવી જાય છે અને વિજય રૂપાણીનું રાજીનામું લેવાઈ જાય છે અને અમદાવાદ અને ગુજરાતના બધા જ પત્રકારો ઊંઘતા ઝડપાય છે. બસ એવું જ કંઈક અત્યારે ભૂપેન્દ્રભાઈમાં પણ આપણને જોવા મળશે, કારણ કે અત્યારે જે અમારી વાત અમારા સૂત્ર કહી રહ્યા છે અને અત્યારે અમારી પાસે જે સૂત્ર દ્વારા માહિતી છે તેના પ્રમાણે Bhupendra Patel ક્યાંય જઈ નથી રહ્યા, અહીંયા જ છે અને મુખ્યમંત્રી તરીકે હાલમાં તો છે જ.
આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.